નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી YouTube ચેનલ Vachikam Gujarati પર. આ ચેનલ પર નવી નવી વાર્તાઓ, લોકકથાઓ, ગઝલ, કવિતા, હાસ્ય રચના, એટલે કે ગમતા નો કરીએ ગુલાલ, મને જે ગમતું સાહિત્ય છે એ બધું જ અહીંયા વારંવાર અપડેટ કરતી હોઉં છું. તો જો આપ સૌને પણ ગુજરાતી સાહિત્ય ગમતું હોય, વાર્તાઓ સાંભળવી ગમતી હોય, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને શેર કરી દેજો, બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને દરેક નવા અપડેટ વખતે આપની પાસે નોટિફિકેશન આવી જાય. આજે એક સરસ મજાની હૃદયસ્પર્શી વાર્તા રજૂ કરવાની છું. ગુજરાતી સાહિત્યના પ્રશસ્ત સર્જક ધૂમકેતુ દ્વારા લખાયેલી વાર્તા ભૈયાદાદા એક સામાન્ય માણસની નોકરી, નોકરી સાથે જોડાયેલી ભાવનાઓ અને માનવતાના અદ્ભુત સંવાદને સ્પર્શે છે. ભૈયાદાદા એવા કર્મચારી છે કે જેમણે રેલવેમાં પચીસ વર્ષ સુધી નિષ્ઠાપૂર્વક સેવા આપી હોય છે અને નવી નિયુક્તિ પામેલા અધિકારીઓ તેમની સાથે કઈ રીતે વર્તન કરે છે અને નોકરીમાંથી નિવૃત્તિ આપવાનો નિર્ણય લે છે. કાર્યપદ્ધતિ અને માનવ સંબંધો વચ્ચેની આંતરિક ટકરાવ, લાગણીના ઊંડાણ અને માનવતાનું ચિત્રણ ધૂમકેતુ દ્વારા ખૂબ જ લાગણીસભર રીતે કરવામાં આવ્યું છે. વાર્તાનું શીર્ષક છે ભૈયાદાદા. રંગપુરના નાના સ્ટેશન પર ત્રણ માણસો અધિકારીના જેવી તોછડી ઢબથી ઊભા હતા. દૂરથી આવેલા ગામડિયાઓ, પર ગામના ઉતારુઓ અને પ્રથમ જ ગાડીમાં મુસાફરી કરવા આવેલી સ્ત્રીઓ સૌમાં તરી નીકળે એવા ત્રણ ગૃહસ્થો તરફ વારંવાર જોઈને કંઈક છાની વાતો કરી લેતા હતા. પણ એ જગ્યાએ સાંધાવાળો કોણ છે? પોતાની સાહેબશાહી ટોપી હાથમાં ફેરવતા ફેરવતા એક જુવાને પ્રશ્ન કર્યો. એની પ્રશ્ન કરવાની ઢબથી એવું લાગતું હતું કે તે સૌમાં વડો હતો. લાંબા સુકાઈ ગયેલા મોંવાળા એક પ્રૌઢ માણસે વિનયથી જવાબ આપ્યો, સાહેબ, ત્યાં પચીસ વર્ષથી એક જ માણસ રહે છે. પચીસ વર્ષ? ત્રીજો માણસ, જે ન કારકુન કે ન અધિકારી જેવો, વચ્ચેની સ્થિતિનો લાગતો હતો, એણે મોં મલકાવી હા પાડી. અને એ માણસ પાસેથી તમે નિયમિત કામની આશા રાખો છો? જુવાન અધિકારીએ પોતાની નેતરની સોટી જમીન સાથે ભરાવીને વાંકી વાળતા કહ્યું. બંનેમાંથી કોઈએ જવાબ આપ્યો નહીં. અંતે પેલો કારકુન જેવો બોલ્યો, સાહેબ, વૃદ્ધ માણસ છે, આજ પચીસ વર્ષે ક્યાં જાય? એ આપણે જ નભાવે છૂટકો.
જુવાન અધિકારીના હોઠ સખ્તાઈમાં જરા દબાયા. સોટીથી એક કાંકરો આઘે ઉડાડી તે બોલ્યો, આપણે માણસ સાથે કામ નથી, કામ સાથે કામ છે. ક્યાં જાય એ જોવાનું એને રહ્યું. કેવું કામ કરે છે એટલું જ આપણે તો જોવાનું. કારકુનનો લાંબો અને નિસ્તેજ ચહેરો જરા વધારે નિસ્તેજ બન્યો. એનું હૃદય કંઈક નિખાલસ હતું. પંદર વર્ષનો હતો ત્યારથી તે કારકુન રહ્યો હતો. તેણે કાળા ધોળા કરીને તો નહીં, પણ અનેક અધિકારીઓની નીચે અનેક સ્વભાવ રાખીને શિરસ્તેદારી મેળવી હતી. એટલે એનામાં પોતાનું તેજ કે પ્રભાવ તો ન હતો, છતાં સારો સ્વભાવ હોવાથી સારું કરવા તરફ વલણ રહેતું. સાહેબના હોઠની સખ્તાઈ જોઈ એ વધારે નરમાશથી બોલ્યો, ભૈયો બદ્રીનાથ ત્યાં પચીસ વર્ષથી નોકરી કરે છે. અચ્છા, એની ઉંમર કેટલી છે? હશે આશરે સત્તાવન અઠ્ઠાવન. ત્યારે એ કામને માટે લાયક નથી, સાહેબે ફેંસલો આપ્યો. સાહેબના મગજમાં અત્યારે અધિકારીનું તોફાન પણ છે એ ચતુર શિરસ્તેદાર સમજી ગયો અને તેથી બીજી વખત સમજાવાશે એમ વિચારી તે શાંત રહ્યો. એવું બન્યું હતું કે રંગપુરના સ્ટેશનથી આશરે બે એક માઇલ દૂર રેલવેની સડક જાહેર સડકને કાપીને જતી હતી. એટલા માટે એ ક્રોસિંગ આગળ રેલવે સત્તાવાળાઓએ એક ઓરડી બાંધી ત્યાં એક માણસ રાખ્યો હતો. બદ્રીનાથ ભૈયો આજે પચીસ વર્ષ થયા એના એ જડ જબરદસ્ત લાકડાને ગાડી આવવાને વખતે આડું ઠસાવતો અને ગાડી જાય એટલે ઊભો કરતો. થોડા વખત પહેલા એની શરત ચૂકથી એક અકસ્માત થતો રહી ગયો હતો. રંગપુરના સ્ટેશન પર ટ્રાફિક સુપ્રિન્ટેન્ડન્ટ, ટ્રાફિક ઇન્સ્પેક્ટર અને શિરસ્તેદાર આજે એ જ વાત કરી રહ્યા હતા. એટલામાં સ્ટેશન પર ગાડી આવી ને સાહેબ પોતાના ડબ્બામાં ગોઠવાઈને બેઠા. બેસતા બેસતા પણ એના તુંડ મિજાજી સ્વભાવને આનંદ આવતો હોય એમ વારંવાર કારકુન સાથે એની એ વાત કરતા હતા. એ જગ્યાએ કોઈ અનુભવી અથવા છેવટે ચપળ માણસને નીમવો પડશે. તેના છેલ્લા શબ્દો ગાડીની સીટીમાં ડૂબી ગયા. બંને નીચલા અધિકારીઓએ સલામ કરી ને ગાડી રવાના થઈ ગઈ. શિરસ્તેદાર વિનાયકરાવ હંમેશા ગામની એ સડકે બે ત્રણ માઇલ ફરવા જતો. એના રૂપાના હાથાવાળી લાકડી, જૂનો જાળવી રાખેલો રેશમી દુપટ્ટો, દક્ષિણી પાઘડી ને ચંપલ આ રસ્તા પર છેલ્લા દસ વર્ષ થયા નિયમિત મુસાફરી કરતા.
બદ્રીનાથની ઓરડીએ જઈ તે બે ઘડી બેસે ને રાવ સાહેબને આવેલા જોઈ ભૈયો પણ પોતાની નાની શી વાડીમાંથી બહાર નીકળી ઠંડુ પાણી ભરી મૂકે. પછી બંને પરદેશીઓ સુખ દુઃખની વાતો કરે ને એમ હંમેશા સાંજ વીતી જાય. આજે પણ સાંજે વિનાયકરાવના મંદ પગલા એ તરફ વળતા હતા. ધીમે ધીમે ત્યાં પહોંચ્યો અને ભૈયાને ન જોઈ કંઈક આશ્ચર્ય પામી પોતાના હંમેશના ઓટલા પર બેઠો. ઊંડો વિચાર કરતો એ ભૈયાની સુંદર કૃતિ જોઈ રહ્યો હતો. ભૈયાએ પોતાની ઓરડીની પાછળ વાળા જેવું કરી એમાં ગલગોટા, કરેણ, કેળ ને પપૈયા વાવ્યા હતા. એક કારેલીનો ને એક વાલોળનો એમ બે માંડવા પણ બનાવ્યા હતા. ઓરડીના બારણા પાસે થોડાક મરચીના રોપ, અજમો, કોથમીર ને તુલસીના ક્યારા અને આગળના ભાગમાં બે ચાર નાના નાના ઝાડવા પર ફૂલવેલીની જુદી જુદી જાત ચડાવી માંડવા જેવું કરી લીધું હતું. એની ચારે તરફ થોડાક વાંસ ખોસી ખપાટો બાંધી લઈ ભીત બનાવી હતી અને નીચે જમીન પર ધોળી ફૂલ જેવી સ્વચ્છ ગાર કરી હતી. ભૈયાની એક બકરી આમાં બંધાતી હતી. વિનાયકરાવ ભૈયાનું ઘર અને તેનું કલાવિધાન જોઈ રહ્યો. એટલામાં ભૈયાના ઘરમાંથી એક આઠ દસ વર્ષની છોકરી બહાર નીકળી. વિનાયકરાવને જોઈને એકદમ પાછી અંદર ગઈ ને ભૈયાને કહ્યું, ભૈયા દાદા, ભૈયા દાદા, બહાર તો કોઈક બેઠું છે. કોણ છે? કહી ભૈયો બહાર આવ્યો. આજે આઠેક દિવસ થયા તે જરાક અસ્વસ્થ હતો. તેમજ વિનાયકરાવ પણ એકાદ અઠવાડિયું થયું આ તરફ આવ્યા ન હતા, એટલે વિનાયકરાવ હશે એ ડોસાને યાદ રહ્યું નહીં. બહાર આવતા જ તેણે વિનાયકરાવને જોયા. વિનાયકરાવને જોતા જ ભૈયાદાદા બોલી ઉઠ્યા, ઓહો હો, પાની છોકરી, આ તો આપણા રાવ સાહેબ છે. ઠંડા પાણી લાવો ચાલો. અને ભૈયો પોતાની હંમેશની ઢબથી વિનાયકરાવ પાસે જઈ બેઠો. બિલાડીના બે ત્રણ બચ્ચા એના વૃદ્ધ શરીરને ઘસાઈ ઘસાઈને ફરવા લાગ્યા. વિનાયકરાવનું જીગર ચીરાઈ રહ્યું હતું. ભૈયાને આ જગ્યા પર કેટલો પ્યાર છે એનો ખરો ખ્યાલ આજે જ તેને આવ્યો. આસપાસ થોરની વાડ હોય, બાવળનું ઝાડ હોય કે બોરડીનો છોડ હોય, પણ દરેકે દરેક ઝાડને એ કલાવિધાનમાં પોતાનો ભાગ આપતું કરી ભૈયાએ બે ઘડી ઠરી જવાનું મન થાય એવી સુંદર નાની શી વાડી બનાવી હતી. પણ આજે તો તેણે એક નવું દ્રશ્ય જોયું. ભૈયાએ વળી કોઈક વાડીવાળાની છોકરીને પુત્રીના જેવા લાડથી બોલાવી. રાવને આ દ્રશ્ય નવીન લાગ્યું, કારણ કે પાનીને આજે પહેલી જ વાર તેણે જોઈ હતી.
આ છોકરી કોની ભૈયાદાદા? આજે વિનાયકરાવ ભૈયા એમ ના કહી શક્યો. અરે, આ વાડીવાળાની છે. બિચારી આઠ દસ દિવસ થયા બકરી દોઈ દે છે. ઈશ્વર એનું કલ્યાણ કરે. પાની ઠંડા પાણીનો ચળકતો લોટો લાવી હતી. નાની આઠ દસ વર્ષની છોકરીની આંખમાં કાજળ એવું સુરેખ આવી રહ્યું હતું કે વિનાયકરાવની દ્રષ્ટિ ત્યાં ચોંટી ગઈ. ભૈયાદાદા, હવે હું જાઉં છું હો. ટીલાળીને દોઈ. ટીલાળી ભૈયાની બકરીનું નામ હતું. ભોળા વૃદ્ધ ભૈયાએ ટીલું જોઈને તેનું નામ ટીલાળી પાડ્યું હતું. એવા નામ માણસોના પડતા હોય તો માણસ પશુ કરતા સારો લાગે, તેમજ શબ્દો યથાર્થ ક્ષર થાય. હા ભૈયાદાદા. ઠીક, જા, કાલે વહેલી આવજે હો. પાની ચાલી ગઈ, પણ થોડી વાર ન થઈ ત્યાં પાછી ફરી. ભૈયાદાદા, ચાર દિવસ પછી દિવાળી છે, તમારે લાપસી ભરડાવવી નથી? વૃદ્ધ ભૈયો આનંદ પામ્યો. તે મીઠું હસી પડ્યો. મારે વળી લાપસી શું કામની? એમ કઈ હોય ભૈયાદાદા? સૌ જમશે જૂટશે ને તમે કાંઈ નહીં કરો. વિનાયક રાવે નિશ્વાસ મૂક્યો. ઠીક લે, થોડાક ઘઉં લેતી જા, પણ બહુ જાડી ભરડતી નહીં હો. ના દાદા, હું તો ઝીણું ઝીણું ભરડું છું. પાની ગઈ. કણબીની એ નાની છોકરી ભૈયાને આટલી મમતાથી ચાહી રહી હતી તે વિનાયક રાવે આજે જ જાણ્યું. એને ધીમેથી કહ્યું, ભૈયાદાદા, આ નોકરી તમે છોડી દો, હવે અવસ્થા થઈ કહેવાય. હવે મારે કેટલા વર્ષ કાઢવા છે? ભૈયાએ જવાબ વાળ્યો. બહુ બહુ તો પાંચ. એટલે જ કહું છું કે હવે પાંચ વર્ષ ભજન કરો. આજ આટલી અવસ્થાએ કોને આશરે જાઉં? એ છોકરો પ્લેગમાં ગયો, છોકરાની વહુ ભાગી ગઈ. હવે એકનું એક પેટ છે તે ભગવાન દેહ હાંકે છે ત્યાં સુધી કામ કરવું ને ખાવું. ભૈયાએ જવાબ વાળ્યો. વિનાયકરાવનું અંતઃકરણ ભૈયાના જવાબથી વધારે ને વધારે નરમ બનતું હતું. તે જવા ઉઠ્યો ત્યારે એને ચોક્કસ લાગ્યું કે ભૈયાને એની વાડી પર મા કરતાંય વધારે પ્રેમ હતો. બીજે દિવસે ટ્રાફિક સુપ્રિન્ટેન્ડન્ટ બરાબર નિયમસર ઓફિસમાં હાજર થયા હતા ને સામે પોતાનું શિર ઝુકાવીને વિનાયકરાવ ઊભો હતો. કેમ રાવ, તમે પેલા ભૈયા બદ્રીનાથની જગ્યાએ કોને ફેરવો છો? મેં જોયું કે ડોસો બધો વખત ઝાડવા નીંદવામાં જ ગાળે છે. સાહેબે પોતાની અવલોકન શક્તિથી અજાયબી પમાડવાની શરૂઆત કરી ને વાઘ જેવી તીણી આંખથી વિનાયકરાવ તરફ જોઈ રહ્યા.
ભૈયાદાદા પોતાની નોકરી મૂકે છે કે રેલવેના અધિકારી એને પરાણે મુકાવડાવે છે? આગળની વાર્તામાં શું બન્યું એ જાણવા માટે આ પછીનો વાર્તાનો બીજો ભાગ આપણે સાંભળીશું.